Ankleshwar અને રાજપારડીમાં નોંધાયેલા ગુનામાં આજે હાજર થવા માટે આવેલા ધારાસભ્ય ચૈતર વસાવા સાથે લોકટોળું ઉમટી પડતા પોલીસે ડેડિયાપાડા નજીક જ તેમને અટક કરીને પોલીસ મથકે લઈ જતા પોલીસ અને ધારાસભ્ય વચ્ચે તૂતુમે સર્જાઈ હતી.
આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે Bharuch જિલ્લાના રાજપારડી અને Ankleshwar પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જેને લઈને તેઓ આજે 17મી ડિસેમ્બરે નર્મદા જિલ્લાના તેઓના ગામથી રાજપારડી અને Ankleshwar પોલીસ સ્ટેશને હાજર થવા જઈ રહ્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે દેડિયાપાડા તાલુકાના નવા ગામ ખાતે અટકાયત કરી છે. તેમજ મોટી સંખ્યામાં આ વિસ્તારમાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે. અગાઉ રાજપારડી અને Ankleshwar પોલીસ મથકે થયેલ એફઆઈઆરને લઈને ધારાસભ્ય ચૈતર વસાવા આજે હાજર થવા જઈ રહ્યા હતા, ત્યારે પોલીસ દ્વારા ચૈતર વસાવાને રસ્તામાં અટકાવવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા તારણ આપવામાં આવ્યું હતું કે તેઓ મોટી સંખ્યામાં સમર્થકો સાથે જઈ રહ્યા છે, જેને લઈને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જોતા તેમને જવા દેવામાં આવશે નહીં. બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવાએ તેઓ આજે હાજર થવા જઈ રહ્યા હોવાનું કહ્યું હતું. તદુપરાંત તેમણે પોલીસ મથકમાં હાજર થવા જતા હોય તેમને કેમ અટકાવવામાં આવી રહ્યા છે તેવા પ્રશ્નો કરી તેમની સામે ખોટી ફરિયાદો કરવામાં આવી હોવાના તેઓએ ગંભીર આક્ષેપ કર્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે તેમનો અવાજ દબાવવા અને તેમને માથાભારે સાબિત કરવા ભાજપના નેતાઓના ઇશારે પોલીસ અધિકારીઓએ જાતે અરજદાર બની બે એફઆઈઆર કરી છે. બ્લાસ્ટમાં મૃત્યુ પામેલા વ્યક્તિના પરિવારને તેઓએ 30 લાખ રૂપિયા વળતર અપાવ્યું, શું એ ગુનો કર્યો છે? અમે કોઈ ગુનો નથી કર્યો એટલે અમે પોલીસ સ્ટેશને હાજર થવા જઈએ છીએ તેમ તેમણે કહ્યું હતું. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે મારા ઘરે રાત્રેથી પોલીસ મૂકીને ભયનો માહોલ ઊભો કરવામાં આવ્યો છે. પોલીસ કાયદો વ્યવસ્થા જાળવવાને બદલે એજન્ટ બનીને કામ કરી રહી છે. આજે ભાજપ પૈસા, પાવર, પોલીસ, ઈડી, સીબીઆઈ અને વહીવટી તંત્રનો ખોટો ઉપયોગ કરીને રાજ ચલાવી રહી હોવાના આક્ષેપ કર્યા હતા. આજે ભ્રષ્ટાચાર, મોંઘવારી, રોજગારી, પીવાનું અને સિંચાઈનું પાણી જેવા મુદ્દાઓને બાજુમાં મૂકી દેવામાં આવ્યા છે. આજે પોલીસ વિભાગોનો દુરુપયોગ કરીને જે રાજ થઈ રહ્યું છે તેના પરથી સ્પષ્ટ કહી શકાય કે સંવિધાન અને લોકશાહી ખતરામાં છે. હવે લોકોએ લોકશાહી બચાવવા માટે ઘરેથી નીકળીને બહાર આવવું પડશે તેમ તેમણે કહ્યું હતું. ત્યારે આજ સરકારને ભાન આવશે અને આ દેશ પર સાચા લોકોનું રાજ આવશે તેમ તેમણે ઉમેર્યું હતું.
જે રીતે ભાજપ પૈસા, પાવર, પોલીસ, ઈડી, સીબીઆઈ, વહીવટી તંત્રનો ઉપયોગ કરીને જે રાજ ચલાવી રહ્યું છે, આજે ભ્રષ્ટાચાર સાઈડ પર રહી ગયું, મોંઘવારી સાઈડ પર, રોજગારી સાઈડ પર, પીવાનું પાણી, સિંચાઈનું પાણી સાઈડ પર, આજે લોકો પર જે પોલીસ વિભાગથી જે રાજ થઈ રહ્યું છે, એટલે સંવિધાન ખતરામાં છે, લોકશાહી ખતરામાં છે અને લોકોએ જાતે ઘરમાંથી નીકળીને બહાર આવવું પડશે, ત્યારે જ આ સરકારને ભાન આવશે અને ત્યારે જ આ દેશ પર સાચા લોકોનું રાજ આવશે. એમના જ વિભાગે ખોટી એફઆઈઆરો કરી, અરજદાર પીઆઈ, પીએસઆઈ બન્યા અને એ જ લોકો પાછા આપણને હાજર થવા માટે પણ અટકાવે છે.
તો આ માત્ર ને માત્ર આપણી લડત તૂટી જાય, આપણને આવી ખોટી ખોટી એફઆઈઆરો કરીને કોર્ટ કચેરીને જેલમાં આપણે ફર્યા કરીએ, આપણું મનોબળ તૂટી જાય અને આપણે બધા મિટિંગો કરીએ, મળીએ, કંઈ સારું કામ કરીએ, કોઈને વળતર અપાવીએ, એ કોઈને ગમતું નથી. એટલે એના માટે જ આ કામગીરી પોલીસ અધિકારીઓ તો નોકરી કરે છે, પણ ઉપરથી એમના પર પણ કોઈના પ્રેશરો હશે કે ભાઈ આને અટકાવો, આના પર ખોટી ફરિયાદ કરો, આને જેલમાં નાખો, આને પાસા કરો, આને તડીપાર કરો. કેટલાકના મગજમાં તો એવું હોય કે આને વહેલી ફાંસી થઈ જાય તો આપણને અહીંયા ખુલ્લું મેદાન મળી જાય, હોય ને આવું? પણ તમારા જેવા ગરીબ લોકોના, વંચિતોના, કામદારોના, આદિવાસીઓના બધાના તમારા આશીર્વાદ છે અમારી પાસે, અમારા પર છે. કુદરતે કોઈનું અમે ખોટું કર્યું નથી, એટલે કુદરત બધી રીતે સહકાર આપે છે. એટલે તમે ચિંતા નહીં કરતા. આજે આપણને Ankleshwar જવા દેવામાં નથી આવ્યા. સવારના 5, રાતના મારા ઘરે તો રાતની પોલીસ મૂકી દીધી હતી, છતાં અમે સવારે નીકળ્યા એટલે અહીંયા અટકાવું ત્યાં અટકાવું કરતા કરતા આપણે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન સુધી આપણને લઈ આવ્યા. તો આપણે જામીન આપવા જતા હતા, જેને ઈચ્છા હતી કે આને પૂરી દો તો પૂરી દો મને. સાચી વાત છે કે ખોટી વાત છે? પૂરી દો ભાઈ, તમારે પૂરવું જ છે ને મને, તો પૂરી દો. 2 મહિના 3 મહિના જેલમાં બી ખાવાનું તો આપવાના જ છે ને, તા થોડા ભૂખે મારી નાખવાના છે. પણ અમારા લોકોના કામ નહીં થાય, લોકોને ત્યાં સુખ દુઃખમાં ઉભા નહીં રહીએ, કંઈ બી લડત ના લડીએ, એના માટે આ બધા ગતકડા ચાલે છે કે આને ક્યાં દબાવી દઈએ, ક્યાં ડામી દઈએ, આનું કાર્ય પૂરું કરી નાખીએ. એટલા માટે એકતા આપણી હોવી જરૂરી છે. આપણે આ વિસ્તાર હોય, આજુબાજુ વિસ્તાર હોય કે આદિવાસી હોય, દરેક માટે લડીએ છીએ. શિષ્યવૃત્તિ માટે બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો, અહીંયા બોગસ નર્સિંગ કોલેજો ચાલતી હતી તે વિદ્યાર્થીઓ માટે આપણે લડ્યા. ત્યાં પેલા કારખાનામાં રોજે મરી જાય છે, બ્લાસ્ટ થાય ને કંઈ થાય ને ફલાણું થાય, કોઈનો પગ તૂટી જાય, કોઈનો હાથ કપાઈ જાય, એમના માટે આપણે લડીએ. તો આપણે કોઈ ગુનો કર્યો છે કે તો આપણે લડીએ છે. આ બાજુ ભ્રષ્ટાચાર થાય એના માટે લડીએ. અહીંયા આધાર કાર્ડ, પાન કાર્ડ ને આન તેન બધા કાયડા છે, કેવાયસી ને ફેવાયસી, એના માટે વાત કરીએ. રોડ રસ્તાની વાત કરીએ. અહીંયા ચાપટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીથી 10 કિલોમીટર ચાપટ ગામ છે, ત્યાં રોડ નથી. પેલી બેનને ડિલિવરી માટે પ્રસૂતિની પીડા થઈ, રસ્તો નહીં હોવાના કારણે એમ્બ્યુલન્સ નહીં પહોંચી, 10 કિલોમીટર જોડીમાં લઈ જતા હતા તો રસ્તે આ બાળકને જન્મ આપી દીધો. તુરખેડામાં એક મહિલા જેને પ્રસૂતિની પીડા થઈ લઈ જતા જતા રસ્તે મરી ગઈ બિચારી, એનું નાનું બાળક છે, તો એની મુલાકાતે આપણે કહીએ. અને સરકારને જ્યારે સાચું કહીએ છે તો કડવું લાગે છે.
સાચી વાત મૂકીએ એટલે કડવું લાગે. અહીંયા જંગલ જમીનો જંગલ જમીનો કરીને આપણે માંગણી કરીએ ત્યારે આપણને નહીં આપે, પણ પ્રોજેક્ટ વાળાને 300-300 એકર બારોબાર ફાળવી દે, રોડ વાળાને સંપાદન કરી દે, એટલે આપણે બોલીએ છીએ તો આપણને દબાવવાની વાત છે. પણ તમે બધા આજે આવ્યા છો તો આજ અમારી તાકાત છે, આજ અમારી શક્તિ છે, તમારા બધાનો સહકાર છે, એટલા માટે જ અમે આટલું લડી શકીએ છીએ. બાકી તો આ તો મને એકલો લડું એટલે મારું તો કારનું પૂરું કરી નાખે. આજે તમે આવી ગયા, બાકી આજે તો મને ઉચકીને લઈને જતા રહેવાના હતા. તો આવી રીતના જ્યારે પણ કંઈ પણ આપણું કોઈનું ખોટું કરવા, હું તો સવારે નીકળું ત્યારે મગજમાં બાંધી લેમ કે ભાઈ લોકોના ટેક્સનો પગાર મળે છે, લોકોની સેવા કરવાની છે, કોઈનું ખોટું આપણા હાથે નહીં થાય. સવારે બે વાર યાદ કરીને ઘરેથી નીકળીએ છીએ. છતાં આ લોકો એન can પ્રકારે આપણને ઉશ્કેરે છે, માથા ભારે બનાવવા માટે આ ખોટી ખોટી ફરિયાદો કરે છે. ગઈ વખતે ચૂંટણી હતી ને તડીપાર કરી દીધા હતા, એટલે હમણાં પણ કંઈ નથી, પણ જેવી ચૂંટણીઓ હાથે આવશે એટલે તડીપાર કરો, પાસા કરો, આ કરો, તે કરો. એટલે ચૈતરભાઈ કોઈના સુખ દુઃખમાં ઊભા નહીં રહેવા જોઈએ, કોઈના ન્યાય માટે લડવાની જોઈએ, કોઈના માટે બોલવાની જોઈએ. માસ્તરો માટે બોલે, પાણી માટે બોલે એટલે એને અટકાવો. પણ આ તમારો બધાનો અવાજ છે કે એકલો ચૈતર વસાવાનો અવાજ નથી. આ વિસ્તારમાંથી વિધાનસભામાં 1,43,000 મત મળ્યા હતા, 43,000ની લીડ હતી. લોકસભામાં 5,22,000 આ Bharuch લોકસભામાં મને મત લોકોએ આપ્યા છે. આ વિધાનસભામાં શાસક પક્ષના નેતાના માત્ર 58-59 હજાર મત હતા. મને આ વિસ્તારના લોકોએ તડીપાર હતા, હું ક્યારે નહોતો આવ્યો, તો બી છેલ્લા 2 દિવસ આવ્યો હતો, તો બી મને 1,18,000 મત અહીંયાથી લોકો આપ્યા છે. ત્યારે એ લોકો માટે મારે બોલવાનું કે નહીં બોલવાનું? એટલા માટે અટકાવે છે. અધિકારીઓનો ઉપયોગ કરે, પોલીસનો ઉપયોગ કરે. એટલા માટે અમે કાયદો અને વ્યવસ્થા તો આપણે ક્યારે હાથમાં લીધી નથી. આટલા મોટા આંદોલનો કર્યા છે, કેવડિયા હોય, અહીંયા ઇકો સેન્સિટિવ ઝોન હોય કે દરેક બાબતે ગાંધીનગરમાં બિરસા મુંડા ભવનનો ઘેરાવો હોય, વિધાનસભાની વાત હોય, ક્યારે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો કે ક્યારે સરકારી પ્રોપર્ટીને પથ્થર નથી માર્યો, કોઈ જીપને અમે આગ નથી લગાડી. છતાં અમે નીકળીએ એટલે પોલીસને મૂકીને અટકાવી દેવામાં આવે, રાતે ઘરે પોલીસ પહેરો મૂકી દેવામાં આવે. એટલા માટે આ બધાએ જાણવું પડશે, જાગવું પડશે. આજે હું લડું છું એટલે મને દબાય છે. હું ઘરે બેસી રહે, મારા પરિવાર હાથે રાજી ખુશી રાંધીને ખાઈને મોજ કરું તો કોણ મને રોકવાનું છે? કોઈ રોકવાનું છે? છતાં લોકો માટે લડીએ છીએ ત્યારે આજે વેઠવાનો વારો આવ્યો છે. આજે બજારમાંથી નીકળે એટલે નાના છોકરાઓને તો એવું લાગે ને કે આણે કઈ ભૂલ કરી હશે, કોઈ અભણ માણસ હશે એને એવું લાગે કે આ પોલીસ લઈ આવે છે, કઈ ગતગડું કર્યું હશે. પણ મેં કશું કઈ કર્યું નથી. આપણે સારું કરવા જઈએ તેમાં પણ આ લોકોને પેટમાં તેલ રેડાય છે. ગૃહમંત્રી અને ભાજપના નેતાઓને આ ગમતું નથી, એટલે પોલીસને આદેશ કરે કે પેલા પર કેસ કરો, આ કરો, તે કરો. એટલે બિચારા આપણા જેવા પરિવારમાંથી જ હોય, બિચારાઓને આદેશ કરે એટલે કરે, નહીં કરે તો એને બદલી કરે, નોકરી પર જાય. એટલા માટે બિચારા એ પણ ઉજાગરા કરે છે. એટલે દુશ્મન પોલીસ નથી, સમજી લો, દુશ્મન પોલીસ નથી, એ તો નોકરી કરે છે, પણ એના આકાઓ જે બેહીને આદેશ કરે છે એ આપણા દુશ્મન છે. એટલે દેશના ગૃહમંત્રીને અને અહીંના જે પણ નેતાઓ છે એ બધો ખેલ કરાવે છે. પણ ચિંતા નહીં કરતા, આપણો સમય આવવાનો છે. સમય બધાનો જ આવે છે, આવે છે ને? ત્યારે એ લોકોને પણ આપણે આપણું પાણી બતાવીશું. આજે સરકારો એમની નીચેથી લઈને ઉપર સુધી છે, એટલે પાવર કરે છે, પૈસા, પાવર, વહીવટી તંત્ર, પોલીસ તંત્રનો આપણી સામે ઉપયોગ કરે છે. પણ ચિંતા નહીં કરતા, આપણો પણ સમય આવશે. બધા સાથે રહેજો, એક રહેજો, નેક રહેજો. અને કોઈ પણ જાતની કોઈ પણ ગેરસમજ ઊભી થાય ત્યારે જ્યારે પણ અમારી જરૂર પડે અમને કહેજો.